આજે આપણે એક એવી શાળામાં પહોંચ્યા છીએ જે શાળાને આસપાસના ગામમાં બેલ વગરની શાળા કહેવામાં આવે છે. આ શાળા સવારથી શરૂ થાય અને સાંજે પણ શરૂ જ હોય. સાંજે શા માટે? તો શાળાના સમય પછી અહીં બાળકો પણ શીખતા અને શીખવતા જોવા મળે છે.
આ ટીડાણા પ્રાથમિક શાળામાં અમે ત્રણ અલગ અલગ રૂમ બનાવેલા છે. સામાજિક વિજ્ઞાન અને જનરલ નોલેજનો રૂમ, ભાષાનો રૂમ અને ગણિતનો રૂમ. તો આ જે છે એ અમારો ભાષા રૂમ છે, જેમાં વિદ્યાર્થીઓને ભાષાકીય જ્ઞાન અહીંયાથી મળે છે. તમે અમારી દિવાલ ઉપર જોશો તો દિવાલ ઉપર પણ અમે ભાષાને લગતા જ પોસ્ટરો, જે અભ્યાસક્રમ આધારિત છે, એ પોસ્ટરો લગાડેલા છે. તદુપરાંત અમે ભાષા કોર્નર આ રૂમમાં છે. ભાષાના વર્ગખંડની અંદર જ ચારે ભાષાને લગતા જુદા જુદા શબ્દકોશનો પણ અહીંયા જ સમાવેશ કરેલો છે, જેથી કરીને બાળકને કોઈ પણ મૂંઝવણ હોય, કોઈ શબ્દ ન સમજાતો હોય અથવા તો શબ્દનો અર્થ શોધવો હોય તો એનો ઉપયોગ કરીને આ શબ્દનો અર્થ શોધી શકે છે. આ રૂમનો સૌથી મોટો ફાયદો વિદ્યાર્થીઓને એ રહે છે કે વિદ્યાર્થીઓને જ્યાં જોશે ત્યાંથી એને ભાષાકીય જ્ઞાન મળી રહેશે. અમારી દિવાલો પણ અમે બોલતી બનાવેલી છે.
અહીંયા અમે રિસેસ ટાઈમમાં જે અમને ન આવડતું હોય તે પોસ્ટર્સ વડે શીખી શકીએ છીએ. જે શબ્દમાં અમને અઘરાશ પડતી હોય તે વાંચીને શબ્દનો અર્થ પણ શોધીએ છીએ.
આ સામાજિક વિજ્ઞાનનો વર્ગ છે. આ વર્ગમાં ભારતના રાષ્ટ્રપતિનું પોસ્ટર છે, ભારતના વડાપ્રધાનનું પોસ્ટર છે, અક્ષાંશ રેખાંશનું પોસ્ટર છે, ભારતના સન્માનોનું પોસ્ટર છે, જે અમે ફ્રી હોઈએ ત્યારે તમે તેનું પુનરાવર્તન કરીએ છીએ. પાછળ જે ચિત્ર છે તે અમારા સાહેબોએ દોરેલ છે.
વિષયખંડ જ્યારે રાખ્યો છે ત્યારે બાળકોને વધારે મજા આવે કે જ્યારે પણ એ ફ્રી હોય ત્યારે એમની નજર જે તે પોસ્ટર છે અહીંયા જ જાય અને પોતે વધારે જ્ઞાન પ્રાપ્ત કરતો થાય છે.
આ રૂમ ગણિત વિજ્ઞાનની છે. એમાં દરેકે દિવાલ પર જે ટીએલએમ લાગેલા છે એ બધા ગણિત વિજ્ઞાનને લગતા ટીએલએમ છે. આ ટીએલએમનો ફાયદો એ છે કે અમારે અહીંયા છોકરાઓ ધોરણ વાઇઝ ફરે છે, શિક્ષક જે તે રૂમમાં જે તે વર્ગમાં હોય છે, એટલે અમારે ટીએલએમ લઈને દરેક વર્ગમાં ફરવું ના પડે અને એક જ વર્ગમાં બધું જ મટીરિયલ અમારું ગણિત વિજ્ઞાનનું મળી રહે એ રીતે અહીંયા અમારું આયોજન કરેલું છે.
અલગ અલગ વર્ગમાં જઈએ છીએ અને દિવાલોમાંથી શીખીએ છીએ.
મારા બાળકો 100% વાંચન લેખન કરે છે અને બીજા ધોરણના છોકરાઓ અત્યારે અંગ્રેજીનું પણ એમને જ્ઞાન છે, એ કોમ્પ્યુટર પર અંગ્રેજી નામ પણ લખી શકે છે.
ટીડાણા પ્રાથમિક શાળામાં હું ધોરણ 3, 4, 5નો ગણિત વિષય ભણાવું છું. મારી ક્લાસરૂમના બધા જ દિવાલો ઉપર પોસ્ટરો લગાડેલા છે, જેથી બાળકોને પોસ્ટરમાંથી જોઈ અને બાળકો જાતે પણ શીખી શકે છે. એટલે કે એમ કહેવાય કે દિવાલો બોલે છે.
બાળકો જે વસ્તુ જોવે છે એનાથી વધારે એને શીખવા મળે છે. એટલે જી શાલા એપ, યુટ્યુબ જેવા માધ્યમ દ્વારા મોટાભાગે બાળકોને અમે અભ્યાસ કરાવીએ છીએ.
આ અમારી કોમ્પ્યુટર લેબ છે. અત્યારે રિસેસના ટાઈમે બીજા ધોરણના છોકરાઓ ગુજરાતી ટાઈપિંગ કરે છે. અમારી શાળામાં સવારમાં 7:30 કોમ્પ્યુટર લેબ ખુલી જાય છે. વિદ્યાર્થીઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી સારી રીતે ટાઈપ કરે છે. બીજું ગૂગલ ક્વિઝ પણ તેમની જાતે નિર્માણ કરે છે. પીપીટી બનાવીએ છીએ, ટાઈપિંગ કરીએ છીએ, અહેવાલ લેખન પણ કરીએ છીએ. રજા લેવી હોય ત્યારે તે કોમ્પ્યુટરમાં રજા ચિઠ્ઠી લખી અમારા સાહેબને મેલ કરી રજા લે છે.
પુસ્તકાલય ખોલીએ છીએ. તેમાં અમારે બે લીડર છે, તે બાર બાંકડે અલગ અલગ ખોખામાં પુસ્તકો મૂકી દે છે. તેમાં બાળકો પોતાનું મનગમતું પુસ્તક લઈ લે છે અને પછી તે પુસ્તક અમે જ્યારે પ્રાર્થનાનો સમય હોય તે સમય નો ઉપયોગ કરી અમે પુસ્તક વાંચીએ છીએ અને પછી અમે ક્લાસમાં આવીએ એટલે અમે ગૂગલ ક્રોમમાં ઓનલાઈન એન્ટ્રી કરીએ છીએ.
મેં સીઈટીની પરીક્ષા આપી છે, જેમાં હું મેરિટમાં આવ્યો છું. સ્કૂલના બાળકોએ સીઈટીની પરીક્ષા દીધેલ છે, તેમાં 17 બાળકો મેરિટમાં આવ્યા છે, તેમાં હું પણ મેરિટમાં આવી છું.
અ the the કહી શકાય તેવા સન્માનો, પુરસ્કારો, એવોર્ડ મેળવનારી આ શાળા આજે સમગ્ર રાજ્યમાં સ્માર્ટ સ્કૂલ તરીકે ઓળખવામાં આવે છે. આ શાળાની કોઈ જગ્યાએ જાઓ, તે પછી ભલે કાર્યાલય હોય કે સ્વચ્છતા સંકુલ, મધ્યાહન ભોજનની વ્યવસ્થા હોય કે રમતગમતનું મેદાન, આ બધી જ જગ્યા આગવી અને અનોખી છે ને અહીંના બાળકો પણ અનોખી રીતે કાર્ય કરી રહ્યા છે. આ બેલ વગરની શાળા એ કોઈ નવાચાર નથી, તે શાળાની આગવી ઓળખ છે. શાળાના આવા અનેક પ્રયોગો વિશે જોઈએ તે પહેલાં આ અનોખું કાર્ય કરનારને પણ ચોક્કસ સાંભળીએ.
અમે કેટલાક એવા પ્રયાસો કર્યા જેને કારણે એવા પ્રોજેક્ટ અહીંયા મૂક્યા કે જેનાથી બાળકોનો સર્વાંગી વિકાસ થાય. શાળામાં એક વિષય શિક્ષણ સારી રીતે મળે તે માટે 3 વર્ગો અમે ઊભા કર્યા છે. સાથે સાથે અમે પર્યાવરણીય વાતાવરણમાં પણ બાળકો અભ્યાસ કરે તે માટે અમે 3 વર્ગ એવા છે કે જે ઓપન વર્ગ તરીકે અમે કર્યું છે, જે મેદાનમાં ઊભા કરેલા છે. જ્યારે બાળક શાળામાં આવે અને પ્રવેશે ત્યારે એ રમતા રમતા એની રીતે પોતાના પર્યાવરણમાંથી એ શિક્ષણ મેળવે, આવી વ્યવસ્થા અમે અમારી શાળામાં કરી છે. દરેક વર્ગ ડિજિટલ છે. અમારી કોમ્પ્યુટર લેબ ડિજિટલ છે જે સોલરથી ચાલે છે. જ્ઞાન સાધના, જ્ઞાન સેતુ, પીએસસી, સીઈટી આ બધી તમામ પરીક્ષાઓની તૈયારી પણ એ કોમ્પ્યુટરના માધ્યમથી કરે છે. તો આવી રીતે અમે અમારી શાળાનું નિર્માણ કરી રહ્યા છીએ અને હજુ પણ ભવિષ્યમાં એનાથી પણ વધારે સારા એવા પ્રયાસો કરશું કે જેને કારણે બાળકો આગળને આગળ સતત વધતા રહે અને ભવિષ્ય સાથે તાલમેલ સાધી શકે તેવા અમારા પ્રયાસો હંમેશા રહેશે.
બાળકો મેદાનમાં હોય કે વર્ગખંડમાં રમવા માટે જાય, તેમને બધી જ જગ્યાએ રમવા માટે છૂટ છે. શરીરને કેળવે છે. વિવિધ રમતો શાળાનું દ્વારા નિર્માણ થાય અને તે માટે ખાસ બાળકો પણ રમાડે છે, શિક્ષકો પણ રમાડે છે. કેરમ, ચેસ શારીરિક મજબૂતાઈ માટે ખાસ રીતે મેદાનમાં બાળકોને કેળવવામાં આવે છે. લગભગ બધા જ બાળકો સ્કેટિંગ કરી શકે છે. આ શાળાના બાળકોને તેમના ઘર જેટલી જ શાળા માટે લાગણી છે. શિક્ષકો અને ગ્રામજનો અને શાળાના વ્યવસ્થાપન સમિતિના સભ્યો આ બધા જ જાણે શાળાને શ્રેષ્ઠ નહીં પરંતુ સર્વશ્રેષ્ઠ બનાવવા માટે મથામણ કરે છે. આ માટે પ્રયત્નશીલ તમામ વ્યક્તિઓને અભિનંદન સાથે ભારતના ભવિષ્ય એવા આ બાળકો અને તેમની કાર્યશક્તિને આપણે માત્ર બિરદાવી શકીએ છીએ. આવી શાળાઓ જે માત્ર વિદ્યાર્થીનું નહીં પરંતુ સમગ્ર સમાજનું ઘડતર કરવામાં વિશેષ ભાગ ભજવે છે.